ડભોઈ તાલુકાના મેનપુરા ગામે પોલીપ્લાસ્ટ કંપનીમાં બ્લાસ્ટ થતાં સાત જણા ઈજાગ્રસ્ત થયા હતા. ઘટનાના પગલે અફરાતફરી મચી હતી. પ્રાથમિક માહિતી અનુસાર બનાવમાં સાત જણ ઈજાગ્રસ્ત થયા હતા. એક ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતાં એસએસજીમાં સારવાર માટે લવાયો હતો. આ કંપની પાસે ફાયર એનઓસી ન હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાએ આ સંદર્ભે માહિતી આપી જણાવ્યું હતું કે કંપની જો ફાયર એનઓસી ન ધરાવતી હોય તો તાત્કાલિક એ કંપની ઉપર એક્શન લેવાની પણ કલેક્ટરને રજૂઆત કરી છે.
આજે સવારે કારોણ પાસે મેનપુરા ગામે આવેલ પોલીપ્લાસ્ટ કંપનીમાં બ્લાસ્ટ થયો છે અને એમાં સાત જણા ઈજાગ્રસ્ત થયા છે. એમાં એક જણા ખૂબ જ ગંભીર છે, જેને એસએસજીમાં લાવવામાં આવ્યો છે અને આ કંપની પાસે ફાયર એનઓસી નથી એવી જાણકારી આવી છે. એ બાબતની કલેક્ટરશ્રીને રજૂઆત કરી છે અને કંપની જો ફાયર એનઓસી ના ધરાવતી હોય તો તાત્કાલિક એ કંપની પર એક્શન લેવા માટે પણ રજૂઆત કરી છે.